Llyod કંપનીએ ભારતીય બજારમાં પોતાના એસીના પ્રોડક્શનને વધાર્યું છે, જેમાં કંપનીએ ત્રણ સિરીઝ અંતર્ગત એસીના નવા મોડલ્સ લોન્ચ કર્યા છે. કંપનીએ Stunner Air six in one expandable A C સાથે સ્ટેલર સ્ટાઇલેસ સિરીઝ હેઠળ નવા એસીના મોડલ લોન્ચ કર્યા છે. કંપનીના આ નવા A C advance A I feature સાથે આવે છે, જેમાં હ્યુમન ડિટેક્શન ફીચર પણ છે, જેના કારણે રૂમમાં જ્યારે કોઈ વ્યક્તિ એન્ટર થાય છે તો AC કુલિંગ શરૂ કરી દે છે. આ A C three D airflow feature સાથે આવે છે, જે સાઠ ડિગ્રી સેલ્સિયસ સુધીની ગરમીમાં પણ સરળતાથી કામ કરશે. કંપનીનું કહેવું છે કે આ AC એડવાન્સ ફીચરના કારણે માત્ર ત્રીસ સેકન્ડમાં અઢાર ડિગ્રી સુધીનું કુલિંગ આપી શકે છે. આ એસીમાં વોઇસ કમાન્ડ ફીચર પણ મળે છે. સાથે જ એસીમાં ઇનબિલ્ટ એર પ્યુરિફાયર પણ મળે છે, એટલે કે આ AC ઠંડી હવાની સાથે શુદ્ધ હવા પણ આપશે.